હેલો મિત્રો, આજે પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને ઘર વગણે વવાતી તુલસી જડીબુટ્ટી વિશે માહિતી આપવાનો છું, તો શાંતિથી સાંભળજો. તુલસીની પ્રકૃતિ ગરમ છે. ગઠિયા, આર્થરાઇટિસ, સ્નાયુ દર્દ, કિડનીની ખરાબી, સોજો, પથરી, સફેદ દાગ, લોહીમાં ચરબી વધવી, મોટાપા, કબજિયાત, ગેસ, એસિડિટી, પેચીસ, પ્રોસ્ટેટના રોગો, માનસિક રોગો, શરદી, જુકામ, ઘા ભરવો, હાડકું ભાગવું, વારંવાર તાવ આવવો, કેન્સર, દમા, શ્વાસ, એલર્જી, વિટામિન એ, બી વગેરે તુલસીમાં મળે છે. મગજની ગરમી વધેલી હોય તો તુલસીનો પોચ પાન એક ગ્લાસ પાણીમાં મસળીને રાત્રે પલાળી રાખવો, સવારે પીવાથી આવું એકવીસ દિવસ કરવામાં આવે તો રોગ મટી જાય છે. તુલસીના રસને નિયમિત પીવામાં આવે તો હાડકાં મજબૂત થાય છે, માંસપેશી મજબૂત થાય છે અને યાદશક્તિ વધે છે. મિર્ગી રોગ થતો હોય તો તુલસીના પાણીનો શરીર પર લેપ કરવાથી મરઘીનો રોગ મટી જાય છે. મલેરિયા તાવ આવતો હોય તો તુલસીનો પાન અને કાળો મરીનો ઉકાળો કરીને પીવાથી તાવ મટી જાય છે. શરદી, ખાંસી, જુકામ અને ફેફસામાં કફ થયેલો હોય તો તુલસીનો પાન, કાથો, ઇલાયચી, કપૂર બધું સમાન લઈને નવ ગણી સાકર મિલાવીને ખાવાથી અથવા ઉકાળો કરીને પીવાથી રોગ મટે છે. નાકમાં ગંધ નીકળતી હોય તો લીલો કે સૂકો તુલસીનો પાન મસળીને સૂંઘવાથી નાકની ગંધ દૂર થાય છે. ગળામાં ખારાશ થઈ હોય તો ખાટું ખાવાથી થાય છે, માટે ખાટું ખાવાના લીધે ગળામાં ખારાશ થતી હોય તો તુલસીનું પાન, આદું અને મધ મિક્સ કરીને ચાટવાથી ગળાની ખારાશ મટી જાય છે. તાવ, શરદી, છીંક આવતી હોય તો તુલસીનો પાન, ઇલાયચી, તજ અને સોંફ વગેરેનો મિક્સ કરીને ચા બનાવીને પીવાથી રોગ મટે છે. ખાંસી આવતી હોય તો તુલસીનો પાન મસળીને ઉકાળો કરીને પીવાથી રોગ મટી જાય છે. ન્યુમોનિયા થયો હોય તો વીસ નંગ તુલસીનો પત્તો લેવાનો, પોચ કાળો મરી લેવાનો અને પીસીને એ પીવાથી રોગ મટી જાય છે. જલ્દી પાચન કરવું હોય તો જમ્યા પછી તુલસીનો રસ પીવો જોઈએ. બાળકના દાંત નીકળતા હોય એટલે કે નવા આવતા હોય તો તુલસીનો રસમાં મધ મિક્સ કરીને ચાટવાથી અથવા મસૂડો ઉપર ઘસવાથી નવા દાંત સહેલાઈથી આવે છે. આધા શીશી થઈ હોય તો તુલસીનો પાનનો રસ મધ સાથે ચાટવાથી મટી જાય છે. પેચીસ રોગ થયો હોય તો તુલસીના પાન સાથે સાકર ખાવાથી રોગ મટી જાય છે. પેટમાં દર્દ થતું હોય તો તુલસીનો રસ અને આદુનો રસ મિક્સ કરીને પીવાથી પેટનું દર્દ મટે છે. પેટમાં મરોડ આવતી હોય તો તુલસીના રસ પીવાથી મરોડ મટે છે. ઉલટી થઈ હોય ઉલટી થતી હોય અને કીડા પડેલા હોય પેટમાં તો તુલસીના રસ પીવાથી પેટના કીડા મટે છે અને ઉલટી પણ મટે છે. હેડકી આવતી હોય તો તુલસીનો રસ પીવાથી હેડકી મટી જાય છે. નાકના રોગ થયેલા હોય તો તુલસીના રસને સૂંઘવાથી કે અંદર ટીંપો પાડવાથી નાકના રોગ મટે છે. કાનમાં દર્દ થતું હોય, બહેરાપણ થતું હોય કે રસી આવતી હોય તો તુલસીના રસનો ટીંપો કાનમાં પાડવાથી કાનના રોગ મટી જાય છે. બાળકને શ્વાસ ચડતો હોય તો તુલસીનો રસ મધ ચટાડવાથી રોગ મટે છે. ચક્કર આવતા હોય તો તુલસીનો રસ અને મધ ચટાડવાથી રોગ મટે છે. એમસીમાં વધારે રક્તસ્રાવ થતો હોય તો તુલસીનો રસ અથવા તો મૂળનો રસ પીવાથી વધારે આવતું લોહી બંધ થઈ જાય છે. સુખ પ્રસવ, તુલસીનો રસ પીવાથી સુખેથી આસાનીથી પ્રસૂતિ થાય છે. બંધ માસિક ચાલુ કરવું હોય તો તુલસીના બીજનો ઉકાળો કરીને પીવાથી.